જય માતાજી મિત્રો, તો અમારે જવાનું છે આજે મંદિરની સફાઈ કરવા, જેમ કે પ્રતિષ્ઠા માતાજીની આવે છે અને મારી સાથે બાળકો પણ આવ્યા છે મંદિરની સફાઈ કરવા માટે. તો મિત્રો, તમે આજના વિડીયોમાં જોઈ શકો છો મંદિરની સફાઈ કરવાની છે અને તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ છે જોગણીમાનું મંદિર અને તમને દર્શન કરાવશું આજના વિડીયોમાં અને સફાઈ કરવાની છે આજના વિડીયોમાં. આ છે જોગણીમાનું મંદિર અને ગરમી પડે છે જોરદાર, એટલે અમે ટોપી પહેરી લીધી છે, કેમ કે બાર વાગી ગયા છે અને પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે. બાવીસ તારીખે પ્રતિષ્ઠાનો દાડો આવે છે, એટલે એના માટે હવન હોય છે. તો છોકરા આવી ગયા છે અને આજે આપણે સફાઈ કરવાની. તો આજે આપણે મંદિર ચકાચક સફાઈ કરવાની છે અને મંદિર સારું લાગે એના માટે આપણે વાળવાનું છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો. તો મિત્રો, મંદિરની સફાઈ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને સરસ મજાની સફાઈ આજે કરવાની છે આપણે આજના વિડીયોમાં. અને તમે જોઈ શકો છો મંદિર ચકાચક લાગવું જોઈએ. અને આ છે જોગણીમાનું મંદિર મિત્રો. તો તમને પણ આજના વિડીયોમાં હું દર્શન કરાવશું જોગણીમાના. જય જોગણીમા. જોરદાર સફાઈ ચાલુ છે અને અમે મંદિર ઝાડવા સરસ મજાના વાયેલા છે અને કેવો બગીચો બનાવેલો છે તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો. ચેટલું બાકી રહ્યું હવે? હે, ચેટલું બાકી થશું? એટલું જાગુ તમારે ચેટલું બાકી છે? એટલું બાકી છે? ચેટલું બાકી છે હવે? બધે પોદડા બધે ભોય પડતા કરી દઉં. ચકાચક મંદિર લાગવું જોઈએ. તો મિત્રો, ચકાચક મંદિર થઈ ગયું છે અને હવે આપણે ટકા ભરવાના છે દોડિયામાં. અને મંદિરની ચકાચક સફાઈ થઈ ગઈ છે અને દોડિયું આવી ગયું છે અને હવે આપણે જે ટકા બનાવ્યા છે વાળીને એ ટકા ભરવાના છે.
ઢગો ભરશો તો જલ્દી ભરી નાખો ઢગો. દસુબેન, તમે ભરશો? તો મિત્રો, મારી સાથે પણ બાળકો પણ મારી મદદ કરાવે છે. ગરમી આવી તાપ પડે છે તો પણ મદદ કરાવે છે, તમે જોઈ શકો છો. મિત્રો, કેવું છોકરા સરસ મજાનું કામ કરે છે, તમે જોઈ શકો છો. તાપ નહીં લાગતો તને? મારું પેલું છોકરું બહુ ખતરનાક છે, તાપ ગરમી લાગતી જ નહીં ગતું. તો મંદિરની સફાઈ ચકાચક થઈ ગઈ છે અને અમારા બ્લોગ સારો લાગે તો અમારી ચેનલને ફોલો કરજો અને સારો બ્લોગ લાગે તો લાઈક કરજો મિત્રો. જય માતાજી મિત્રો, તો બીજા વિડીયોમાં ફરી મળીશું.